ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય સોળમો, કાલિય નાગનો નિગ્રહ કર્યો. શુકદેવજી કહે છે, હે રાજન, કાલિય નાગે યમુનાના પાણીને ઝેરી કર્યું હોવાથી તે નાગને શ્રીકૃષ્ણે ત્યાંથી બહાર કાઢ્યો હતો. યમુનામાં કાલિય નાગના વિષથી જેનું જળ ઉકળતું હતું એવો એક ધરો હતો. તેની ઉપર પક્ષીઓ ઉડીને જાય તે પણ મરીને નીચે પડતા હતા. આવો તીવ્ર ઝેરવાળો તે સર્પ તેને બહાર કાઢવા કેડ બાંધીને કદંબ ઉપર ચડીને શ્રીકૃષ્ણ ભગવાને ધરામાં ધૂબકો માર્યો. તુરત કાલિય નાગ ભગવાનની પાસે આવીને શરીરે વીંટળાઈ ગયો. તેથી ભગવાનના મિત્રો મૂર્છા પામી ગયા. ગાયો જાણે રડતી હોય એવી દેખાવા લાગી. વ્રજમાંથી બળરામ વિના શ્રીકૃષ્ણ એકલા ગાયો ચારવા ગયા છે એમ માનીને યશોદાજી શ્રીકૃષ્ણની ખબર લેવા આવ્યા હતા. તેમણે શ્રીકૃષ્ણને સર્પ વીંટળાઈ ગયેલો જોયો, તેથી યશોદાજી યમુનામાં પડવા તૈયાર થયા. તેમને ગોપીઓ પકડીને મરેલા તુલ્ય થઈને ઊભી હતી. નંદાદી ધરામાં પડવા તૈયાર થયા, તેમને બળદેવજીએ ઝાલી રાખ્યા. આ રીતે વ્રજવાસીઓને વ્યાકુળ જોઈને શ્રીકૃષ્ણ સર્પના બંધનમાંથી છૂટા થયા. પછી કાલિય નાગે ફણા ઊંચી કરી કે તુરત ભગવાન તેની ફણા ઉપર પગ મૂકીને તેની ઉપર નાચવા લાગ્યા. કાલિયને સો માથા હતા. તેમાંથી જે જે ઊંચું થાય તેને ભગવાન ચરણ મૂકીને નમાવી દેતા હતા. આ રીતે મર્દન કરવાથી નાગ મુખમાંથી રુધિરનું વમન કરવા માંડ્યો અને મનથી તે નાગ શ્રીહરિને શરણે ગયો. નાગપત્નીઓએ પણ ભગવાનની સ્તુતિ કરી. હે ભગવન, આ નાગને તમે દંડ આપ્યો તે તેના પાપ નાશ કરવા માટે જ આપ્યો છે. આ નાગે પૂર્વ જન્મે મહાત્પ કર્યું હશે જેથી તેના મસ્તકે તમે ચરણ મૂક્યા છે. આ નાગ તામસ હોવાથી તેણે તમારો અપરાધ કર્યો છે, તેને ક્ષમા કરીને અમારા પતિને તમે મુક્ત કરો. નાગપત્નીની સ્તુતિ સાંભળીને ભગવાને નાગને છૂટો કર્યો. પછી ભગવાને તેને કહ્યું, તું અહીં રહીશ નહીં. સ્ત્રી પુત્રો સાથે સમુદ્રમાં ચાલ્યો જા, કારણ કે તારા જવાથી યમુનાનું જળ મનુષ્યાદિને ઉપયોગી બને. મેં જે તારું દમન કર્યું તે વાતને કોઈ સંભારે કે તેનું કીર્તન કરે તેને સર્પનો ભય નહીં થાય. જેના ભયથી તું રમણક દ્વીપ છોડીને અહીં આવ્યો છે તે ગરુડ હવેથી તને નહીં ખાય. આ ભગવાનની આજ્ઞાથી કાલિય નાગ રમણક દ્વીપમાં ગયો. તેથી યમુનાનું જળ નિર્વિષ થયું. દસમા સ્કંધનો સોળમો અધ્યાય સંપૂર્ણ.